જય માતાજી, જય મા મોગલ. Hello and welcome to the Lalji Ped Pandad. Welcome to my YouTube channel. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે આજે જઈ રહ્યા છીએ, સાત ધામની યાત્રા છે, એવા કુંડળ, પાલીતાણા અને સાળંગપુર, બગદાણા, ભગુડા, ઊંચા કોટડા અને ભાવનગર, આવા 6થી 7 ધામની યાત્રા છે નાની એવી. તો હાથે ધામનો વિડીયો ઉતારવાની કોશિશ કરશું. જેટલો વિડીયો જોવાય, ઉતારવા દેશે એટલું જોજો, મજા માણજો અને વિડીયો છેક લગી જોજો, આનંદ આવશે. ના આનંદ આવે તો આપણે 4 રૂપિયા ખર્ચ્યા છે, બરોબર? ઓકે, તો ખુશ રહો. જવી આગળ, હાલો. માતાજી મિત્રો, એવા સાળંગપુર હનુમાનજી મંદિરે પહોંચ્યા. જુઓ, અમારા વિશાલભાઈ ફોનમાં છે, બીજી છે, આખા નાહી જાઓ. જો હનુમાનજી દાદાના દર્શન કરો. તમે જોઈ શકો છો હનુમાનજી દાદાના. આના બધા મિત્રો છે, જુઓ. જય માતાજી, જય બજરંગ, જય બજરંગ બલી.
જય બજરંગબલી.
હા, આ તાપના સાહેબ એક તો કાળા છે ને વધારે પડી જેવી કાળા, એટલે તાપને જવું, દર્શન કરી લો ખાલી અહીંથી. જય માતાજી, જય મા મોગલ, જય માતાજી. મિત્રો, એવા કુંડળ ધામમાં જો હેલિકોપ્ટર. હા, જો આ હેલિકોપ્ટર મારે વિચાર છે લેવાનો, બજારમાં 30 રૂપિયા વાળું, ઘરે છોકરા રમી ખાય, બરોબર રાજુભાઈ?
હા, બરાબર.
જુઓ, આ છે હેલિકોપ્ટર.
આમાં ફરવું હોય 600 રૂપિયા થાય.
600 રૂપિયા ટિકિટ છે. અને જે ભાઈને હેલિકોપ્ટરમાં ફરવું હોય તો એક ગેસનો બાટલો ને 2 લીટર કેરોસીન લઈને આવી જઈએ, એટલે તમે ફરી વળશો. બરોબર. જય માતાજી. જય માતાજી મિત્રો, એવા પહોંચી જાય છે બગદાણા ધામ. તમે જુઓ, આ બાજુ જમણવાર ચાલુ છે. પાછળથી કેમેરો જુઓ, આ જમણવાર ચાલુ છે, જુઓ. ક્યારેક બગદાણા આવો તો એનો નજારો જોજો. સીતારામ. વાહ, જો આ બાજુ ગોઠવાય છે. જો બાપા સીતારામનું નામ બગદાણા. આ બાજુ લોકો જોઈ રહ્યા છે. ક્યારેક આવો બગદાણા સાહેબ, સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન થશે. અહીંના લોકોની સેવા જુઓ, પાણી જુઓ, ખાવું પીવું, ઉઠવું બેહવું, વાહ. જય હો બજરંગદાસ. જય માતાજી મિત્રો, એવા પહોંચી જાય છે બગદાણા બાપા સીતારામની શેરી. જય હો. જય હો સીતારામ.
પહોંચી ગયા એકચ્યુઅલી બાપા સીતારામે. જય હો. તમે જોઈ શકો છો, ઉપર બાપા સીતારામ લખેલું છે ભાઈ. અદ્ભુત નજારો બગદાણાનો સાહેબ. ક્યારેક આવો, ભૂલા પડો. જઈએ અંદર, જો ઉતારવા દે તો ઠીક. એટલે બાપા સીતારામ, જય હો. વાહ બાપા સીતારામ, વાહ. અંદર એન્ટર થઈ જશે. જો, બધા દર્શન કરી રહ્યા છે. જઈએ આપણે. વાહ. બાપા સીતારામ.
એટલે હું વિડીયો ઉતારું.
જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
સીતારામ સીતારામ. જય માતાજી મિત્રો. એવા અમે જો બાપા સીતારામ તો આવી ગયા છીએ, પણ બહુ ઉજળો થઈ ગયો છે, બાપા સીતારામ દેખાતા નથી. પણ આજે બગદાણામાં બાપા બજરંગદાસ સતના માર્ગે ચડાવજો, સદા લીલી વાડી રાખજો, હસતા રાખજો, દુઃખ દૂર કરજો, સુખ ભરપૂર કરજો. સતના માર્ગે ચડાવજો, ભૂલચૂક બાપા માફ કરજો. જે સેવા થાય, હે કાળા માથાના માનવી, હાલતાય ભૂલવી, ચાલતાય ભૂલવી. તમે તો બાપ છો, બાપનો ઠપકો હોય, બાકી દુઃખ ન આપતા. બોલો બાપા સીતારામની જય જય હો.
જય.
અહીંયા ગણપતિ દાદા છે. જઈએ આગળ, જોઈએ. હા હા, ઠંડી ઠંડી પવન આવે છે વાલા. પ્રદક્ષિણા કરી લેવી રામ, સીતા, લક્ષ્મણજી, ગણપતિ દાદાની અને હનુમાનજી મહારાજની. જય બજરંગબલી, તોડ દે દુશ્મન કી ગલી, इसमें અકેલા હે હું. જય મા સરસ્વતી, જય હો, જય બજરંગબલી, તોડ દે દુશ્મન કે ગલે. જય માતાજી, સીતારામ. અંદરનો નજારો છે ભાઈ. સીતારામ. રામ, લક્ષ્મણ, સીતાના દર્શન કરી પાછા વળ્યા ભાઈ. હવે જોઈએ બહારનો નજારો.
માથે જાઉં છું.
ઉપરનો નજારો જોઈએ નીચે જઈને. એટલે હજુ અત્યારે ચાલુ કર્યું. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. સીતારામ. જય મુરલીધર. જય મા મોગલ.
જય મા મોગલ.
સૌ ભાઈ, પ્રસાદ લીધો બધાએ? વાહ વાહ વાહ. તો ચા પાણી બાકી છે ને? વાહ, ચા પાણી કરો, આરામ કરો, મોજ કરો. અને એમાં અમારા ભાણુભાઈ આવી ગયા. ભણા નહીં જો જોઈએ બહારથી નજારો ઝૂમ કરે. આપણો બહુ હાઈ ફાઈ મોબાઈલ નથી સાહેબ, પણ બનતી કોશિશ કરવી પાછળનો. આ તમે જોઈ શકો છો ધજા. એટલે કહેવત છે કે ભાઈ, ધજા દેખી દુઃખ જાય. તમે ઘરે બેઠા બેઠા ખાલી ધજા જોશો ને તોય વાલા તમારું દુઃખ ઘણી લેશે બાપા સીતારામ. જય બાપા સીતારામ. જય માતાજી મિત્રો. એમની ઓરિજિનલ ગાદી છે. આ એમની ઓરિજિનલ ગાદી છે. આ એમના ઓરિજિનલ ચરણ છે.
કાલે
ઓરિજિનલ ચરણ છે, એમના પગ છે. દર્શન કરી લો. સીતારામ, જય માતાજી. આ સમાધિનું છે વાલા, સમાધિની જગ્યા છે. આ એમની સમાધિ, આ જગ્યા સમાધિની, દર્શન કરજો. જય બાપા સીતારામ. કાળ ભૈરવ દાદા છે વાલા, દર્શન કરજો. જય કાળ ભૈરવ દાદા, દુઃખ દૂર કરજો, સુખ ભરપૂર કરજો, સતના માર્ગે ચડાવજો, ભૂલચૂક માફ કરજો, લીલી વાડી રાખજો, બાળ બચ્ચાનું ધ્યાન રાખજો, સદૈવના માટે ચહેરો હસતો રાખજો દાદા. જય હો. જય માતાજી મિત્રો. આ છે બાપા સીતારામનું ધ્યાન મંદિર. જો આ એમનું ધ્યાન મંદિર છે અને એની બાજુમાં જ જે પીપરમાં જે સીતારામ, બાપા સીતારામના જે દર્શન થાય છે, આ પીપરમાં દર્શન થાય છે ભાઈ.
આ પીપરમાં દર્શન થાય છે બાપા સીતારામના. પણ હવે આપણે તો એટલા બધા પુણ્યશાળી છીએ ને કે આપણને એવા દર્શન થાય. પણ ખાલી પીપરના દર્શન થઈ ગયા, બાપા સીતારામના દર્શન થઈ ગયા. ધન ઘડી ધન ભાગ અમારા. જય સીતારામ.
અને આગળનું મંદિર ધ્યાન, આ ધ્યાન મંદિર છે.
આ એ તો કીધું મેં. જય માતાજી મિત્રો, એવા પહોંચી ગયા મોગલધામ. જીવનમાં એક સપનું હતું મોગલમાના દર્શન કરવાનું, એને બોમ્બમાં આવવાનું, આજે પૂરું થઈ ગયું. જય મા મોગલ. જય માતાજી મિત્રો, એવું માં મોગલ ધામ પહોંચી ગયા. એકચ્યુઅલી મોગલમાના મંદિરે પહોંચી જવાલા, દર્શન કર્યા. અંદર ફોટા પાડવાની સખ્ત મનાઈ છે. જુઓ, આ બાજુ લોકો દર્શન કરી રહ્યા છે ખોડિયારમાંના માતાજીના. એ રીતે મારા પાંદરથી માવજી દાદા. જય મા મોગલ.
આ મંગલ માતા.
હા, જય માતાજી. સંજયમાં માંગલનો બેઠક પાછળ મંગલ.
અધર કરો થોડું.
એ આટલો તો આવ્યો છે ભાઈ, દર્શન કરજો. ભગુડા ધામ છે જોરદારનું, પબ્લિક તમે જુઓ. એ તે મસ્ત મજાનું. જય હો સંજય માંગલ, અમારા જણેજથી ભાઈ, જય હો. જો લોકો ચા વેચી રહ્યા છે, ચા પી રહ્યા છે. અમારા ભાઈ કયો ચા? જય મા મોગલ મિત્રો, ચાલો ચા પાણી કરવા. જય મા મોગલ. જય હો.
જય માતાજી.
જય મા મોગલ.
પગથિયા હોય. આ કાચનું જેવું પડાય.
જય માતાજી મિત્રો, એવું માં મોગલનું ધામ અહીંથી ઉપરથી દેખાય ચોખ્ખું. અહીંયા ઉપર ખોડિયારમાનું મંદિર છે, જુઓ. જય માતાજી. જય મા મોગલ. જય હો. મોગલ માના દર્શન કરી ખોડિયાર માના ધામમાં આવ્યા હતા ઉપર દર્શન કરવા, તે પાછા વળ્યા છે. એ હો, હવે જવું છે ઊંચા કોટડા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, એવું ઊંચા કોટડા ધામ પગી ગયા. જોઈ લો, ધજાના દર્શન કરી લો, ધજા દેખી દુઃખ જાય. બરોબર, આ એની બજાર છે, જો જોઈએ અંદરનો નજારો.
જય માતાજી મિત્રો, પાછળ માતાજીના દર્શન કર્યા. હવે તમે દરિયો જોઈ શકો છો, આમ હિલોળ કિલોળ દરિયો. જ્યાં જ્યાં કાળિયો પછેડી નાખતો હતો, શું લૂંટવા જતો હતો? ધન લૂંટવા, માન લૂંટવા જતો હતો. તેથી માં કોટડાની માં ચામુંડમાં જેની રક્ષા કરતા હતા. આ એ જગ્યા છે, અહીંથી પછડી નાખતો હતો. જો તમે અમને જોઈ શકો છો, અહીંથી પછડી નાખીને ફેંકીને જતો હતો લૂંટવા. જો આ બધા જોઈ રહ્યા છે.
આ બધું આખું કુવા ઉવા બધું છે.
અને આ કાલે બિલ બેઠો કે.
હા, આ ભાઈ, આ કાળો ભાઈ ભીલ નથી, પણ આપ તો ખાલી કાળું શર્ટ પહેર્યું છે. ભાઈ, જય ચામુંડમાં બોલાવો. નહીં જામ, એમને નહીં જામ. જો દરિયો પાછળથી ઝૂમ કર્યું. જો આ દરિયો, આ દરિયો જોઈ શકો તમે સાહેબ.
આ માર દીધી ફેન્સ. હિલોરો ચડ્યો છે ભાઈ.
વાહ વાહ વાહ, ઝૂમ બહુ સારું થાય. જય હો, જય માતાજી મિત્રો. વાહ, ઊંચા કોટડાનો દરિયો જુઓ તમે. એ લોકો મોજ માણી રહ્યા છે. આપણે પાછળનો કેમેરો.
બોલાવો.
લાલા બોલાવો. હા, હમુ જહાજ છે એ. આટલું ઝૂમ થઈને બતાવો. જય હો, જય હો. કોટડા, ઊંચા કોટડા જોઈ લો, દર્શન કરી લો માતાજીના. ધજા દેખી દુઃખ જાય. વાહ ભાઈ વાહ. જય હો. હે આ જય હો, થારની મોજ.
તારે હેડી ના આવે વિડીયો બનાવવા. હા હા, બોલો જય માતાજી.
જય હો, જય હો. વાહ.
જાય રે તબકારા મજાની બાવ.
આખોડી પાપણના પલકારા મારા, જન્મો જન્મ માડી તમને રે એ ધબકારો મારા દિલનો ધબકારો એ તારા રે વિના રે મારો એ માનું હો નાનું જા જરગડા.
જય માતાજી મિત્રો, એવા ભાવનગરમાં ખોડલનું ધામ. જય હો માં ખોડલ. જય માતાજી મિત્રો, આ છે ગળધરો, માં ખોડિયારમાંનો ગળધરો જોઈ શકો છો. અહીંથી ચડવા જવી છે ઉપર પગથિયા, ઉપર જઈને દર્શન કરવી. ખોડિયારમાંનું મંદિર છે વાલા, અંદરની સાઈડ જવા દેતા નથી, એટલે આપણા ખોડિયારમાંના દર્શન કરી લો. જય માતાજી. જય માતાજી મિત્રો, એવું માતાજીનું ત્રિશુલ માં લખેલું વાંચો, એ મોજ કરો. અમારે અહીંથી જવું છે ઘરે. અમારા વિક્રમભાઈનો પ્રોગ્રામ છે વાલા, ગામ વાલોત્રીમાં, મારે થઈ ગયું છે મોડું, એટલે જયા વગર છૂટકો નથી. વિક્રમભાઈના ફોન આવે છે. આવા નવા બ્લોગ બનાવતા રહીશું અને જોતા રહેજો અને આનંદ માણતા રહેજો. એ છેલ્લા ડાક ડમરૂની જો રમઝટ, દાદા બહુ સારું ડાક વગાડે. મળીશું ફરી ક્યારેક કિસી ને કિસી મોડ પે. ચાલ, જય માતાજી, જય મા મોગલ, જય મા ખોડિયાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હો સનાતન ધર્મ.